હની ટ્રેપનો બનાવ સામે આવ્યો છે જેમાં મિત્રને મહિલા લાવ્યો હોવાનું કહી બોલાવી નકલી પોલીસ સાથે મળી 75000 પોડાવી લેવાયા હતા હાલમાં મામલે પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે કતારગામમાં રહેતા રત્ન કલાકારને તેના જમીન દલાલ મિત્ર ઉમેશે 22 ઓગસ્ટે ફોન કરી જણાવ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું તારે આવું હોય તો આવ જેથી રત્ન કલાકાર મિત્રની વાતમાં આવી કતારગામ ગામ કાનપણિયામાં આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે ગયો હતો તે સમયે ઘર બહાર મિત્ર ઉમેશ ઉભો હતો અને રત્ન કલાકાર ઘરમાં ગયો તો એક મહિલા બેઠી હતી મિત્રના ઈશારાથી રત્ન કલાકાર અને મહિલા એક રૂમમાં ગયા હતા એટલામાં ત્રણ શખ્સોએ રૂમમાં ઘૂસી પોલીસનો આઈ કાર્ડ બતાવ્યો હતો અને રત્ન કલાકાર તથા તેના મિત્ર ઉમેશને લાફા ઝીકી દીધા હતા અને રત્ન કલાકારને હાથ કડી પહેરાવી દીધી હતી પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી ત્રણ લાખ માંગ્યા હતા રત્ન કલાકાર સાથે રગદગ બાદ પંચોતેર હજારની તૈયારી બતાવી હતી રત્ન કલાકારે સેફ ડિપોઝિટમાં રકમ લઈ ઉમેશને આપી દીધી હતી રત્ન કલાકારે કતારગામ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે મિત્ર ઉમેશ પટેલ અમિત મશરુ અલ્પેશ પટેલ સહિત ચાર જણા સામે ગુનો નોંધી મિત્ર ઉમેશ અર્જન પટેલની ધરપકડ કરી છે હની ટેપમાં ઉમેશને સાત હજારની રકમ મળી હતી ગઈ તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી જીતુભાઈ ધનજીભાઈ મિયાણીની ફરિયાદ આધારે એક ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાની ફરિયાદ હકીકત એ પ્રમાણેની છે કે આ જીતુભાઈ મિયાણીના મિત્ર અને આ કામના આરોપી ઉમેશ અર્જણભાઈ ગોંડલિયા નાઓએ કતારગામ વિસ્તારમાં આવેલ આનંદ મંગલ એપાર્ટમેન્ટમાં આ કામના ફરિયાદીશ્રીને એક સ્ત્રી સાથે મુલાકાત કરાવી આ દરમિયાન અન્ય ત્રણ અજાણ્યા આરોપીઓએ આ એપાર્ટમેન્ટમાં પ્રવેશ કરી અને પોતાની ઓળખ પોલીસ તરીકે આપી આ કામના ફરિયાદીને બે ત્રણ જા ઝાપટો મારી દીધેલ અને દુષ્કૃત્ય કરો છો એવી ધમકી આપી એની પાસેથી પોલીસ કેસ નહીં કરવા માટે ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને અંતે રૂપિયા પંચોતેર હજારની નક્કી થતાં આ રકમ ફરિયાદી પાસેથી બળજબરીથી કઢાવી લીધેલ જે બાબતે હની ટ્રેપ જણાતા કતારગામ પોલીસે ગુનો રજિસ્ટર કરી આગળની તપાસ હાથ ધરાયું છે કેટલા આરોપી પકડાયા આમાં જે આરોપી ઉમેશ અર્જણભાઈ ગોંડલિયાની પોલીસે ધરપકડ કરી છે અને તપાસ દરમિયાન અન્ય બે સંડોવાયેલા આરોપીઓ અમિત મનસુખભાઈ મસરૂ અને અલ્પેશ ઉર્ફે જીજુ જગદીશભાઈ પટેલના નામો તપાસમાં ખુલવા પામેલ છે જેને અટક કરવા માટેની કાર્યવાહી હાલ ચાલુ છે